હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું શ્યામ ધૂન લાગીના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે યાત્રાળુઓ પાસે ખોટી હુંડી લખીને 700 રૂપિયા પડાવ્યા છે જીવણે. તો જીવણે લખી છે નરસિંહના નામની ખોટી હુંડી અને 700 રૂપિયા યાત્રાળુઓ પાસે પડાવી દીધા છે. તો આ સત્યની જાણ માટે નરસિંહ પાસે હાથના છાપા લેવામાં આવે છે અને ખબર પડે છે કે આ કામ નરસિંહે કર્યું છે. તો શું જીવણે લખેલી ખોટી હુંડી ઉઠાવી લેશે યાત્રીઓનો નરસિંહ પરનો વિશ્વાસ? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. નરસિંહ પોતાની બેગુનાઈ કેવી રીતે સાબિત કરશે અને હરિ એને મદદ કરશે કે નહીં, આ પણ આપણને જોવા મળશે. તો જોતા રહો નરસિંહ મહેતા શ્યામધૂન લાગીનો હુંડીનો ઐતિહાસિક પ્રસંગ, અને આપણને ખબર પડશે કે જીવનને શું સજા મળશે અને નરસિંહ એને માફ કરશે કે નહીં. તો આ બધું આગલા એપિસોડમાં જોવા મળશે. તો અમારી સાથે બની રહો આવા જ વિડીયો માટે અને જોતા રહો શ્યામધૂન લાગી. ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખુશ રહેજો. વિડીયો જોવા માટે thank you.